Hello friends, welcome back to my channel Mangu Official Greeva Kansara ઉપર તમારું સ્વાગત છે. અમે મમ્મીને લઈને ફિઝિયોથેરાપિસ્ટના ત્યાં આવી છું. બતાવી દઈએ, અમારા ઘરની નજીક જ છે. તો શું કહે છે ડૉક્ટર, પછી તમને મળીએ થોડી વારમાં. મમ્મીનું ફિઝિયો ચાલે છે. બરાબર કર.
બે છે મને.
જો ભાઈ, મામાના ઘરે આવ્યા છે.
આવડે વધારે વધારે છે.
ખા એટલે સબૂત રહે.
બધું જ આપ્યું છે થોડું થોડું. હા.
પેક કરેલી થેલી થેલી લઈ ગયેલી ખીચામાં ભરી.
બે શરમ છે આ મંગુડી, બે શરમ છે. પગે લાગશો ને તમને તોય 100 રૂપિયા માંગશે.
કાલે લઈ લીધા.
એટલે હે ને આને હાચવીને પગે લગાડવાનું. નો હાલશે ને તો ખિસ્સામાંથી કાઢી લેતા.
શિવાની પણ એવી જ. તો જમીન જાવ, બનાવી દો ખાવાનું.
નહીં નહીં, બસ. આજે ખાધા જ નહીં પણ.
બનાવી નહીં ને? ઘેર બનાવ્યું નહીં ને? ટાઈમ બનાવી દઈએ.
ના, સવારે રોટલા બનાવ્યા હતા જુવાનો ને મકાઈનો રોટલો.
અરે જો ના બાપા થોડો છે.
લાગતી મને ગળામાં થોડુંક એ લાગે છે, દવા લીધી. હવે કાલે મારે છે ને
ગરમ પાણી મીઠું નાખીને હળદર નાખીને.
સવારે દવાખાને કે મારે દવાખાનાનો ટાઈમ હતો.
હળદર મીઠું નાખીને કોકરા તો આજ ખુલી જાય બે ત્રણ ગયા કણ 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 કણ
એ જ કરીશ હમણાં.
બતાવીને આવી.
એટલે ઉપવાસ છે ને એટલે.
બે રોટલા કર્યા.
હું તો શનિવાર સોમવાર સિવાય કશું નહીં.
મકાઈનો ને જુવારનો બે રોટલા કર્યા. એને જુવારની તકલીફ થાય છે.
તો ફ્રેન્ડ, ઘરે આવી ગયા છે. મમ્મીની ફિઝિયોથેરાપી ચાલુ થઈ ગઈ છે. 15 દિવસ સુધી કરવાનું છે ફિઝિયોથેરાપી. એનાથી એમને આરામ આવી જશે. અને મારી પણ 2-3 દિવસથી તબિયત નથી સારી, મતલબ કંઈ ગમતું જ નહીં ખાવા પીવાનું. ખાધું તો છે જ નહીં મેં.
આજે આખો દિવસ ખાધું નથી, કાલે ખાધું હતું. ઉલટી જેવું થયા કરે છે, મજા જ નહીં આવતી કંઈ. કંઈ નહીં, થઈ જશે સારું, પણ મમ્મીને સારું થઈ જાય ભગવાન. બહુ ટાઈમથી હેરાન થાય છે, એમને અહીંયા નેકમાં પ્રોબ્લેમ થઈ ગઈ છે. બસ ડૉક્ટરને બતાવી દીધું છે, ફિઝિયોથેરાપિસ્ટને બતાવી દીધું છે, ફિઝિયો ચાલુ થઈ ગઈ છે. 15 દિવસમાં થઈ જવું જોઈએ એમને રિકવર, આવી જવું જોઈએ રિકવરી. આજે પહેલો ફર્સ્ટ દિવસ હતો એટલે એમને થોડી તકલીફ પડી, પણ એમને સારું લાગ્યું. હવે હું નહીં હોઉં તો પણ એ એકલા જઈ શકે, એટલે નજીક જ છે, ચાલીને જવાય એવું જ, એટલે એમને બતાવી દીધું છે. કાલે મારે જવાનું છે ડબિંગમાં, તો એ જઈશું. બસ અત્યારે કંઈ ગમતું નથી, પેટમાં ને એવું થોડું દુઃખ છે. વિચાર છે થોડુંક જલ્દી જ સૂઈ જાઉં, સૂઈ જાઉં છું. જો તમને મારું પાર્સલ આવ્યું છે તે બતાવી દઉં. મેં નાયકામાંથી I think આ જો બૂટ મંગાવ્યા છે, બહુ મસ્ત છે એકદમ, મને બહુ ગમ્યા હતા આ બૂટ. તો ભાઈ શૂટમાં ને એમને એમ પણ પહેરવા, તો એક બૂટ મંગાવ્યા છે અને બીજું સેન્ડલ છે. હવે શું મારે શૂટ વગેરે બધું સારું એવું ચાલુ થઈ જશે. તો આ એક સેન્ડલ છે, તો આ છે, સરસ છે, નાયકામાંથી મંગાયા છે. પહેલી વાર નાયકામાંથી કંઈક મંગાવ્યું છે અને બૂટ બહુ ગમ્યા. તમને કેવા લાગે જરૂરથી કહેજો. અને બહુ સસ્તા છે, 800-900 રૂપિયાના જ છે, વધારે મોંઘા પણ નથી. પણ હવે શું મારે બીજા પણ શૂટ આવશે તો એટલે મંગાવી લીધા. તો આજે જ આવ્યા છે, કેવા લાગે જરૂરથી કહેજો. નાયકા ફેશન એમાંથી મંગાયા છે. તો બસ હવે બીજું તો શું, રૂમની હાલત મેં પાછી ખરાબ કરી મૂકી દીધી છે. મતલબ સુધરીશ નહીં હું, આવી જ રહીશ. શું કરીએ, કંઈ નહીં, ચલો બીજું તો શું, કંઈ આમ મજા નહીં આવતી યાર, તબિયત સારી ના હોય ને એટલે એવું જ થયા કરે. ગળામાં પણ થોડું ઇન્ફેક્શન જેવું લાગે છે, એટલે અજિથ્રોમાઇસિન લઈ આવી છું, હમણાં એક લઈશ. કાલે ડબિંગ છે તો બીક લાગે છે કે ગળું ખરાબ હશે તો હું ડબિંગ કેવી રીતે કરીશ. પણ સવારે પણ મેં આદુનું પેલું પીધું હતું, ગરમ કરીને ઉકાળીને આદું પીધું હતું, તો એનાથી થોડી રાહત જેવું છે. આ દવા લઈને જોઈશ રાત્રે. થોડુંક તો ખાવું પડશે, કેમ કે દવા લેવાની છે. થોડુંક અડધો રોટલો ને શાક એવું કંઈક ખાઈ લઉં અને પછી સૂઈ જાઉં, કેમ કે સવારે ઉઠીને પછી અમદાવાદ માટે નીકળવાનું છે. તો બસ, ભગવાનને પ્રાર્થના કરજો કે મમ્મીને જલ્દી સારું થઈ જાય, એમનો નેક પેન. અને મળીએ કાલે. નટુભાઈ આવી જશે સવારે. એ આવે એટલે મારો વિચાર છે કે આણંદ જઉં, આણંદ જીતુભાઈને અને રવિને રાખડી બાંધું અને પછી ત્યાંથી અમદાવાદ માટે નીકળું, કેમ કે મારે અમદાવાદ તો 2 વાગ્યા સુધી પહોંચવાનું છે, કેમ કે આવતા મને મોડું થઈ જશે. ગેસ પણ થઈ ગયો છે I think મને. આવતા મોડું થઈ જશે એટલે વિચાર છે કે જતાં જ એમને રાખડી બાંધી દઉં, તો એ એક થઈ જાય કામ રક્ષાબંધનનું. ને બીજું બસ, મારા ફુવા, એમને ઓપરેશન કરાવ્યું છે, તો એમને પણ જોઉં, ટાઈમ મળશે તો, એ અમદાવાદમાં જ છે, તો એમને પણ મળી લઈશ. બસ, કાલનું આવી રીતનું શેડ્યુલ છે. હવે જોઈએ એમાંથી શું શું કામ થાય છે, શું નથી થતું. બાકી તો રબ રાખા. ચલો, તો પછી હવે હું થોડુંક ખાઉં અને દવા લઉં અને સૂઈ જાઉં, કેમ કે કાલે બહુ બધું કામ છે, તો એ પતાવવાનું છે. તો મળીએ કાલે. આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો Mangu Official Greeva Kansara ને. Tata, good night, bye bye, tata.